બનાસકાંઠાના દિયોદર રેલવે ઓવરબ્રિજ પર ડમ્પર અને મોટરસાયકલ ગમખ્વાર અક*સ્માત સર્જાતા મોટરસાયકલ ચાલક ગંભીર ઇજાગ્રસ્ત, વધુ સારવાર અર્થે પાટણના ધારપુર ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ બુધવારે 11 કલાકે દિયોદર રેલવે ઓવરબ્રિજ પર ડમ્પર અને મોટરસાયકલનો ગમખ્વાર અક*સ્માત સર્જાયો. ડમ્પરની અડફેટે મોટરસાયકલ ચાલકનો ગમખ્વાર અક*સ્માત સર્જાતા મોટરસાયકલ ડમ્પરના નીચે આવી ગયું હતું, જ્યાં મોટરસાયકલ ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા 108 દ્વારા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં યુવકને સારવાર આપી વધુ સારવાર અર્થે યુવકને પાટણના ધારપુર ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ લોકોને થતાં રેલવે ઓવરબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો મોટરસાયકલ યુવક કાંકરેજના નાણાવટા ગામના યુવક મનુભાઈ રમેશભાઈ નાઈ હોવાનું જાણવા મળ્યું છે. દિયોદર રેલવે ઓવરબ્રિજની કામગીરી ઉબડખાબડ રહેતા વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક બેલેન્સ ખોઈ નાખતા અકસ્માતોની ઘટના સર્જાય છે. ત્યારે તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ ખુલ્લું મૂકતા એક વર્ષ પણ પૂર્ણ થયો નથી, જ્યાં અકસ્માતોની વણઝાર જામી. રેલવે ઓવરબ્રિજ પર રેતી ભરેલા ડમ્પરો ઓવરલોડ ભરી ચાલતા રેતીની ધૂળ ઉડતા મોટરસાયકલ ચાલકોના આંખોમાં ધૂળ ઉડતા મોટરસાયકલ ચાલક બેલેન્સ ખોરવાતા ક્યાંક અકસ્માતની ઘટનાઓ સર્જાવા પામી છે. લોકો દ્વારા અને મીડિયા દ્વારા તંત્રને પણ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી અને નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. ત્યારે ફરી એકવાર દિયોદર રેલવે ઓવરબ્રિજ પર મોટરસાયકલ ચાલક ડમ્પર નીચે આવી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે.